S live web ચેનલના પ્રાયોજક છે Gujarat emporium.
Bank of Maharashtra દ્વારા Ahmedabad ના વસ્ત્રાલ ખાતે બ્રાન્ચનો પ્રારંભ કરાવતા એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર. Ahmedabad ના વસ્ત્રાલ ખાતે ભારતની જાહેર ક્ષેત્રની અગ્રણી બેંકોમાંની એક બેંક બેંક ઓફ મહારાષ્ટ્ર દ્વારા સોમી શાખાનો બેંક ઓફ મહારાષ્ટ્રના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર આશિષ પાંડેની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે Ahmedabad ના zonal manager Mithilesh Kumar Pandey, Vastral branch manager Piyush Pathak સહિત બેંક ઓફ મહારાષ્ટ્રના ઉચ્ચ અધિકારીઓ અને બેંકના ગ્રાહકો પણ ઉપસ્થિત રહ્યા હતા. બેંક ઓફ મહારાષ્ટ્રની તમામ બ્રાન્ચના કર્મચારીઓ માટે ટાઉન હોલ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બેંકની વિશેષ માહિતી પણ પૂરી પાડવામાં આવી હતી. બેંક ઓફ મહારાષ્ટ્રની તમામ બ્રાન્ચના અઢીસોથી વધુ કર્મચારીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા, જેનો હેતુ બેંક અને તેના ગ્રાહકો વચ્ચે ભાવિ બેન્કિંગ પહેલ અંગે સંવાદનો પ્રોત્સાહન આપવાનો છે. ઇન્ટરેક્ટિવ સત્રએ ગ્રાહકોને તેમના મંતવ્યો રજૂ કરવા, પ્રતિસાદો શેર કરવા અને તેની સેવાઓની ઓફરિંગ વધારવા માટે બેંકની આગામી યોજનાઓ આંતરદ્રષ્ટિ મેળવવા માટે એક પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યું હતું. આ સત્રમાં કુલ આઠ લોનને મંજૂર કરવામાં આવી હતી, જેમાં ચાર લોન બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન પ્રોજેક્ટ અંગેની હતી. બેંક ઓફ મહારાષ્ટ્ર તેના ગ્રાહકોની સિમલેસ બેન્કિંગ અનુભવ પહોંચાડવા માટે નવીનતા અને ટેકનોલોજી લાભ લેવા પ્રતિબદ્ધ છે.
हम यहाँ पे Gujarat में आज हमने शाखा का उद्घाटन किया है। सौवीं शाखा है वस्त्राल शाखा का, और आज ही शाम को एक बड़ौदा में भी एक सौ एकवीं शाखा हम चालू करने वाले हैं, उद्घाटन करने वाले हैं। लगभग हम यहाँ पे बारह हज़ार करोड़ का व्यवसाय है, बैंक का लगभग चार लाख चौंतीस हज़ार करोड़ का व्यवसाय है। और हम यहाँ कोशिश कर रहे हैं कि Gujarat में, क्योंकि Gujarat एक बहुत प्रोग्रेसिव स्टेट है और यहाँ पे प्रोफेशनलिज्म है, रैशनलिज्म है, और जो लोन भी लेते हैं सर्विसेज तो वो भी बहुत अच्छे हैं। तो उसको देखते हुए हम यहाँ पे अपना जो पहले फेज़ में पंद्रह हज़ार करोड़ का बिजनेस हम यहाँ पे रखना चाहते हैं और दूसरे फेज़ में उसको हम बीस हज़ार करोड़ तक का करना चाहते हैं। और चाहे वो रिटेल हो, चाहे वो कॉर्पोरेट हो या एम एस एम ई हो, तो हम तीनों तरफ और एग्रीकल्चर में भी, रैम सेक्टर में, तो हम सब में यहाँ पे बिजनेस करना चाहते हैं। बैंक बैंक ऑफ महाराष्ट्र जैसे लगभग दो सौ शाखाएं हर साल पूरे भारत में खोल रहा है, तो हम अब लगभग पूरे साउथ India में बोलिए अगर केरल, तमिलनाडु और कर्नाटका, आंध्रा, तो हमने अपनी काफ़ी शाखाएं खोली हैं। लगभग अब बासठ से पैंसठ परसेंट बिजनेस हमारा, सॉरी पचपन से अंठावन परसेंट बिजनेस हमारा अब महाराष्ट्र से बाहर है। हम महाराष्ट्र के चूँकि S L B C convener हैं तो वहाँ पे भी हमारा काफ़ी अच्छा व्यवसाय है। टेक्नोलॉजिकली बैंक काफ़ी इन्वेस्ट कर रहा है हेविली ऑन Robotic process automation, automation, back office centralization और जितने आपके स्विचेस हैं, D R D C, near D R, हमने तीनों अपग्रेड किए हैं अभी अभी लेटेस्ट में करीब पिछले छः आठ महीने से और हम एस टी पी के ऊपर काफ़ी काम कर रहे हैं।
વસ્ત્રાલમાં Ahmedabad ની સોમી શાખાનું ઉદ્ઘાટન અને તેની હાજરી મજબૂત કરવા વિવિધ સમુદાયોને બેન્કિંગ જરૂરિયાતો પૂરી પાડવા માટે કરવા માટે બેંકના અતૂટ સમર્પણને રેખાંકિત કરે છે. આશિષ પાંડેએ જણાવ્યું હતું કે જાહેર ક્ષેત્રની બેંકોમાં ડિપોઝિટ એકત્રીકરણમાં ત્રીજા ક્વાર્ટરમાં બેંક ઓફ મહારાષ્ટ્રએ સત્તર પોઈન્ટ નેવ્યાસી ટકા જેટલો વૃદ્ધિદર નોંધાવ્યો છે. જાહેર ક્ષેત્રની બેંકોના પ્રકાશિત ત્રિમાસિક આંકડા અનુસાર ત્રિમાસિક ગાળા દરમિયાન બેંક ઓફ મહારાષ્ટ્રએ થાપણોમાં સત્તર પોઈન્ટ નેવ્યાસી ટકા વૃદ્ધિ નોંધાવી છે. બીજા ક્રમે એસબીઆઈ બાર પોઈન્ટ ચોવીસ ચોર્યાસી ટકાનો વૃદ્ધિદર નોંધાવી શકી છે. ઓછી કિંમતની સીએએસએ થાપણોના સંદર્ભમાં બેંક ઓફ મહારાષ્ટ્રએ પચાસ પોઈન્ટ ઓગણીસ ટકા સાથે ચાર્ટ ટોચ પર રહી છે. સેન્ટ્રલ બેંક ઓફ India અડતાલીસ પોઈન્ટ અઠ્ઠાણું ટકા સાથે બીજા ક્રમે રહી છે. કરંટ એકાઉન્ટ અને સર્વિસ સેવિંગ એકાઉન્ટનું ઉચ્ચ સ્તરે બેંકોને તેમના ભંડોળની કિંમતમાં ઓછી રાખવામાં મદદ કરે છે. એસેટની ગુણવત્તાની બાજુએ બેંક ઓફ મહારાષ્ટ્ર અને એસબીઆઈ એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધીમાં અનુક્રમે બે પોઈન્ટ ચાર અને બે પોઈન્ટ બેતાલીસ ટકા સાથે સૌથી ઓછું કુલ બિન કાર્યક્ષમ અસ્કયામતો નોંધાવી હતી. નેટ એનપીએ દ્રષ્ટિએ બેંક ઓફ મહારાષ્ટ્ર અને ઇન્ડિયન બેંક સૌથી નીચી નેટ એનપીએનો અહેવાલ પણ આપ્યો હતો. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.